રામચંદ્ર ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મની જય. આજે પાસમ નિમિત્તે ગુંદાળા મુકામે લખુ બાપાના આ આંગણે આજે એક કાર્યક્રમ રાખ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે દરેક સંતોને મળવું હોય તો ઘણો બધો સમય વેડફવો પડે, પણ આજ એક આસન પર દરેક સંતોનું આગમન થયું અને દરેક સંતોનો વાણીનો અનુભવનો આપણને લાભ મળે માટે ધન્યવાદ છે એમના પરિવારો, લખુ બાપાના.
બરોબર.
આ અવસર આપણને મળ્યો છે, શા માટે મળ્યો છે? કારણ કે સાખીમાં કીધું કે ગુરુપદ પંકજ પૂંજતા સૌદ લોક પૂંજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. કારણ કે ગુરુપદ
સર્વશ્રેષ્ઠ
એ મહાન છે, એના માટે શિવ કહેતા મહાદેવ, વિરંચી કહેતા ઋષિમુનિ અને શારદા કહેતા મા સરસ્વતી એ પણ ગુરુના ગુણ ગાય છે. આ અવસરની અંદર જેણે જેણે સદગુરુ સેવા છે એને આ સદગુરુ સિવાય આત્માનું જ્ઞાન થઈ શકતું નથી.
ધન્યવાદ.
માટે વહેલી તકે જાગી જવાની જરૂર છે અને સદગુરુનું શરણ લઈ હું કોણ છું, આ વિશ્વમાં ક્યાંથી આવ્યો છું અને દેહ પડે પછી ક્યાં જાય, આવું અદ્વૈત જ્ઞાન સહિત પ્રાપ્ત કરી લેવું જરૂરી છે.
અરે.
જપ તપ હોમ હવન કરવાથી સદગુરુની પ્રાપ્તિ, આત્મજ્ઞાનની પ્રાપ્તિ થતી નથી.
અરે.
જ્યારે સદગુરુ મળે ત્યારે જ પોતે પોતાના નિજ સ્વરૂપની ઓળખાણ થાય છે.
થાય છે.
માટે આ અવસર મળ્યો છે, કારણ કે ભવસાગરને કિનારે આવેલું નાવ તારું ડૂબે છે. આ કાંઠે માનવ દેહ મળ્યો છે તો આ કિનારે પહોંચી ગયું છે અને કોઈ સમરથ સદગુરુનું બાવડી પકડી અને કિનારો પાર ઉતરી જવાની જરૂર છે. એક વાણીમાં કીધું છે કે સતસંગ વિનાનું મન હમજે નહીં, વેદને વાણી પૂરે એની સાખ રે. સતસંગ વિનાનું મન હમજે નહીં.
જળ જળ કરતા તૃષ્ણા નો મટે, ભોજન નામ લીધે ભૂખ નો જાય રે.
અરે અરે.
રામ રસ પીવો તો તૃષ્ણા તરત મટી જાય. કારણ કે મૂળદાસ કહે છે કે આ સત્સંગ વિના મન સમજતું નથી. જેમ આપણે કપડાં શરીર મેલું થાય તો એને સાબુ અને પાવડરની જરૂર પડે છે, એમ આ મનને શુદ્ધ કરવું હોય તો સત્સંગની જરૂર પડે અને આ સત્સંગ દ્વારા જ મન શુદ્ધ થઈ શકે છે.
છે. જય હો. અરે અરે.
માટે આ સત્સંગ કોઈ સંતોના સાનિધ્યમાં જઈ અને આ મનને શુદ્ધ કરી શકાય છે. પછી આગળ કીધું છે,
રવિ રવિ કહેતા રજની
રવિ રે રવિ કરતા રજની નોય મટે,
તને રજની નહીં માટે,
ઉગ્યા
રવિ રે ઉગ્યા રે જેને જ્ઞાન ના,
એના
એના
દિલમાં અંધારું,
દિલમાં
અંધારું નવ હોય રે. સતસંગ વિનાનું મન સમજે નહીં, એવું સત્સંગ વિનાનું મન સમજે નહીં.
મન
વેદને વાણી પૂરે એની શાખ રે, સતસંગ વિનાનું મન સમજે નહીં. કારણ કે રવિ રવિ કરતા રંજની ન મટે. અત્યારે જેમ અંધારી રાત છે પણ એને આ નાના મોટા બલ્બ કરવામાં આવ્યા છે અંધકાર કરવા માટે, પણ એમ જાતું નથી.
નથી
વેદ શાસ્ત્રો પુરાણ વાંચવાથી જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી, પણ કોઈ સમરસ સદગુરુ મળે
નથી
વાહ.
અને જ્ઞાનરૂપી પ્રકાશ થાય. એમ જ્યારે આ રાત છે એને સૂર્ય ઉદય થાય ત્યારે ભગાડવી પડતી નથી, આપમેળે જતી રહેશે.
નથી.
એમ આપણા જીવનની અંદર સતરૂપી જ્ઞાન પ્રગટ થાય એટલે જ્ઞાનને દૂર કરવું પડતું નથી, આપમેળે અદ્રશ્ય થઈ જાય છે.
નથી અરે.
પછી આગળ કીધું છે,
ઓ
સો મણ અગ્નિ લખી કોરે કાગળમાં, જયને રૂહમાં પાય રે, અગ્નિ અગ્નિ હસ્તાને રૂદાશે નહીં.
અગ્નિ રે લખી કોરે કાગળ માલો પાય રે, રુદાજ
એમાં
કારણ કે એક કાગળની અંદર લખી નાખો પવમણ અગ્નિ અને એને ગમે એના રૂમમાં ભારી દો તો અગ્નિ દજાડે નહીં.
નહીં.
પણ એક દિવાસળીની ઈંગાર જો અડી જાય તો લાખ મણનો ઢગલો હોય તો બળીને ખાખ થઈ જાય છે.
વાહ. થઈ જાય.
એમ જ્ઞાન ને પ્રગટ કરવામાં સદગુરુ રૂપી યુક્તિ મળી જાય તો અજ્ઞાનને દૂર કરવું પડતું નથી, આપમેળે અદ્રશ્ય થઈ જાય છે.
વાહ.
પછી આગળ કીધું છે,
સંત
સમજણ રે વિનાનું સાધન નહીં કામનું, સમજે તો જીવતપણું ગણાય રે. કહે રે મૂળદાસ સંતો સમજ્યા ખરા, એની વાગી વૈકુંઠમાં વધાય રે.
સંત
સતસંગ વિનાનું મન સમજે નહીં. કારણ કે કીધું કે સમજણ વિનાનું સાધન નહીં કામનું, જો સમજે તો જીવતપણું ગણાય. એવો આપણને આ માનવ દેહ મળ્યો છે, દેવથી દુર્લભ મળ્યો છે, તો વહેલી તકે જાગી જવાની જરૂર છે. હવે પ્રથમ ભક્તિ કરવાની જો રીત જાણી હોય તો જ આપણે આગળ જઈ શકશું. જો રીત ન જાણો ત્યાં સુધી આગળ જઈ શકતા નથી. એમ ભક્તિ કરતા પહેલા સ્ત્રી અને પુરુષ, પતિ અને પત્ની બે સજોડે ભક્તિ કરવી જોઈએ. કારણ કે પુરુષ ધર્મને ધારણ કરે છે અને બહેનોનું આજ્ઞાનું પાલન કરે છે. આગળ જુઓ પૂર્વના દાખલા, જેણે જેણે જતી સતી જોડે જે ભક્તિ કરી છે એના ઇતિહાસ છે, સજોડે જેના નામ બોલાય છે.
વાહ.
જેસલ તોરલ માલદે રૂપાદે શેઠ સંગાળસા તો સંગાવતી, આવા અનેક અનેક ઇતિહાસમાં આપણને સાક્ષી પૂરે છે.
વાહ.
માટે ભક્તિ કરવી હોય તો જતી સતી સજોડે ભક્તિ કરશે તો ભક્તિ ખીલી દીપી ઉઠશે.
દીપે
માટે એક સંતે કીધું છે કે જે સાસમાં આપણે ભરતાય દોણીને, પણ એમાં ઘી ભરો તો સારું રહે નહીં, પણ એને સાફ સુફ કરી અને જો એમાં ઘી ભરો તો શુદ્ધ થાય.
નહીં. વાહ.
એમ આપણા જે અવગુણો છે એ દૂર થાય તો જ જ્ઞાન પ્રગટ થાય.
થાય.
બોલો સદગુરુ મહારાજ જય.